વડોદરા શહેરમાં વધુ એક દીકરી દુષ્કર્મની શિકાર બની ગઈ વડોદરામાં ફરી એકવાર ચોંકાવનારી ઘટના સામે આવી છે ગોરવા પોલીસ મથકે એક યુવતીએ દુષ્કર્મની ગંભીર ફરિયાદ નોંધાવી છે પ્રાપ્ત વિગતો અનુસાર શહેરમાં વકીલાતના વ્યવસાય સાથે સંકળાયેલા કૃણાલ પરમાર પોતાની ઓફિસમાં કામ કરતી યુવતી સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હોવાની વિગતો બહાર આવતા યુવતીએ ફરિયાદ નોંધાવી યુવતીએ પોલીસને જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક સમયથી આરોપીની ઓફિસમાં કામ કરતી હતી આ દરમિયાન આરોપીએ વિશ્વાસનો ભંગ કરી છેતરપિંડી પૂર્વક તેનો ગેરલાભ ઉઠાવ્યો ઘટના સામે આવતા યુવતી હિંમતપૂર્વક પરિવાર સાથે વાત કરતા પરિવારને હિંમત આપી અને ગોરવા પોલીસ મથકે પહોંચી વિગતવાર ફરિયાદ નોંધાવી પોલીસે તરત જ ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે આરોપી સામે ભારતીય દંડ સંહિતાના અલગ અલગ કલામો હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસ દ્વારા આરોપીને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ગઈકાલે ગોરવા પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મનો ફરિયાદ રજીસ્ટર કરવામાં આવેલી છે સમગ્ર બનાવ એવો છે કે ભોગ બનનાર જે છે એ સેવાસી રહે છે અને વર્ક ફ્રોમ હોમ કરે છે નર્સિંગનું ભણેલા છે અને વડુ ખાતે કોઈ હોસ્પિટલમાં ત્યાં કાર્યરત છે એમના એક મિત્રને એવી એવી વાત કરેલી કે ભાઈ મને વડું અહીંથી દૂર પડે છે તો નજીકમાં કઈ નોકરી મળતી હોય તો એ અનુસંધાને એમને એપ્રોચ કરવા માટે ઇન્સિસ્ટ કરેલા હતા એમના કોમન ફ્રેન્ડ જે હતા તો એમને આ જે આરોપી જે છે એમને એમને પરિચય કરાવેલો અને આરોપીએ એમની ઓફિસમાં આ ભોગ બનનાર જે છે એમને કામ પર રાખેલા હતા માસિક વેતન આપી અને એ ત્યાં કામ કરતા હતા અને કામ દરમિયાન માર્ચના બીજા અઠવાડિયાથી લઈ જુલાઈના પ્રથમ વીક સુધીમાં આરોપીએ આ ભોગ સાથે અવારનવાર દુષ્કર્મ કરેલું છે અને ત્રણસો સત્યોતેર જૂના ગુના પ્રમાણે પણ હરકતો કરેલી છે સમગ્ર બનાવ જોતા તેમાં ઇલેક્ટ્રોનિક્સ પણ પ્રાપ્ત થયા છે આરોપીને ગઈકાલે જ ગોરવાની ટીમ દ્વારા આરોપી પોતે એડવોકેટ છે અને સુભાનપુરા ખાતે એમની ત્યાં ઓફિસ આવેલી છે ફેબ્રુઆરીમાં એમને જોઈન કરેલું હતું ત્યાં અને

કાયદાની દ્રષ્ટિએ ગુનાહિત એક્ટિવિટીઝ છે હા જે એમનો કોમન ફ્રેન્ડ જે છે કે આ ઓફિસમાં એમને નોકરી અપાવવા માટે જેમને ભલામણ કરેલી હતી એ ભાઈને આ આરોપીએ આ ભોગ બનનારના ફોટોગ્રાફ્સ અને એક ક્લિપ એમને પાસ ઓન કરેલી હતી મોબાઈલમાં અને એ જે કોમન ફ્રેન્ડ હતો એ એક સારા વ્યવહારથી એ ભોગ બનનારને આ જણાવે છે કે આવું કંઈક થોડું

એવું બની શકે કે ભોગ બનનાર તરીકે કોઈ વધારે પીડિત સામે આવી શકે એમની ઓફિસમાં પ્રથમ એક મહિલા કામ કરતી હતી અને એ મહિલા કોઈ પણ સંજોગોમાં જોબ છોડીને જતા રહ્યા છે એટલે ઓફિસમાં આરોપી એક જ જણ હતા એટલે ભોગ બનનારની પણ જરૂરિયાત હતી કામની તો એમને એપ્રોચ કર્યો તો ભોગ બનનાર અને આરોપી બંને જણ ઓફિસમાં કામ કરતા હતા

એડવોકેટની ઓફિસ છે એટલે રૂટિન જે ઓફિસ વર્ક જે હોય